દિવાળી એટલે માત્ર સુખી લોકોનો તહેવાર નહીં, પણ દરેકના જીવનમાં ખુશીઓ લાવવાનો અવસર. બનાસકાંઠાના જુનાડીસા ગામમાં આ વાતને સાર્થક કરવામાં આવી છે. જુનાડીસાના નવાપુરા વિસ્તારમાં રહેતા દરિદ્ર નારાયણ ગરીબ પરિવારો માટે ડીસા શહેર ગંગામૈયા સેવા સમિતિએ એક સરાહનીય પહેલ કરી છે. દિવાળી નિમિત્તે સમિતિ દ્વારા ગરીબ પરિવારોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને બાળકોને ફટાકડા આપી તેમના ચહેરા ઉપર સ્મિત લાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમિતિના અધ્યક્ષ ડોક્ટર દિનેશભાઈ પટેલે સૌને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું કે સુખી લોકો તો જાત જાતની ઉજવણી કરે છે, પરંતુ જે પરિવારોનું જીવન ઉપર આભ અને નીચે ધરતી જેવું છે તેમની સેવા કરવાનો અને તેમને ખુશીઓ આપવાનો આજે અનેરો આનંદ છે. ડોક્ટર દિનેશભાઈ પટેલે વિશેષમાં કહ્યું કે જે બાળકોએ ક્યારે ફટાકડા જોયા નથી તેમને ફટાકડા આપતા તેમના ચહેરા જે રીતે ખીલી ઉઠ્યા તે દ્રશ્ય અનોખો સંતોષ આપે છે. તેમણે અન્ય સુખી સંપન્ન પરિવારોને પણ અપીલ કરી હતી કે આ દિવાળીએ ગરીબ લોકોને ખુશીઓ વહેંચીને તહેવારની ખરી ઉજવણી કરે. આ સેવા યજ્ઞમાં ઘનશ્યામભાઈ, નરેશભાઈ, હસમુખભાઈ મોદી સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સૌ પહેલાં તો ડીસા નગરના સૌ નગરજનોને દિવાળી મુબારક. જ્યારે આપણે ખુશી સુખી માણસો ડીસા શહેરમાં ફટાકડા ફોડીને, મીઠાઈઓ ખાઈને અને નવા કપડાં વસાવીને દિવાળીની ઉજવણી કરીએ છીએ, ત્યારે જેના ઉપર આભ છે અને નીચે ધરતી માતા છે એવા આપણા બાંધવો કે જેને આપણે એક નારાયણનું એ લોકો સ્વરૂપ છે, જેને આપણે દરિદ્ર નારાયણ કહીએ છીએ, એવા દરિદ્ર નારાયણની સેવાનો આજે મને દિવાળી નિમિત્તે મોકો મળ્યો છે. એટલે મારા મિત્રો અને ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, પછી નરેશભાઈ, પછી બીજા સાથે મિત્રો બધા સાથે ભેગા થઈને આજે અમે અહીંયા આ વ્યવસ્થા દરિદ્ર નારાયણને પ્રસાદ પીરસવાની એક વ્યવસ્થા કરી છે. બધાને ઈચ્છા મનમાં એમ હતી કે દિવાળીમાં આપણે બધું આ કરીએ છીએ, એની સાથે સાથે નાના બાળકો જે ભૂલકાઓ છે એમને તો કદાચ ફટાકડા જોયા પણ ના હોય એવા અહીંયા નાના ભૂલકાઓ છે જેને કપડાં પણ પહેર્યા નથી, એ લોકોના માટે અમે ફટાકડા લાવ્યા છીએ અને એમને બી આનંદ આવે એવો ઉત્સવ આજે સાથે મળીને ઉજવીએ છીએ. આવીને પરમ કૃપાળુ પરમાત્મા અમને બધાને આવી સેવા કરવાની શક્તિ આપે એ જ પ્રભુને પ્રાર્થના. અસ્તુ. ભારત માતા કી જય, ગંગા મૈયા કી જય, દરિદ્ર નારાયણ કી જય.